અમારા છે ને લબાસો જો ને બધા દાંત ન કાઢતા. હું આગળ હું જ ઉપાડી, ઘણી કીને ઉપાડ્યા હું વીડિયો.
ના ના, આ બધું મારું જ પડવાનું છે. આ બધા આ ઠામ ને બામ ને ઠીકરા ને બધું છે ને આ
અને જો મસ્ત એક કલાક નેદાઈ ગયો ને મહેનત બધા સારી કરી. દસ વાગે નેદવા વર્ગ્યા તો નેદાઈ ગયું.
એ દઈ ગયું અફાડ નથી.
અને ધોરે દી હટાણે છે ને ઢોર સરે આખી રાતનો રખોલો પણ હોય અમારે. અને હવે બસ આ વાડી મારે તો આવવા પૂરતું છે ને, સંપલ કા મારે ના પડ્યા. સીતારામને જય શ્રી કૃષ્ણ બધાયને. જો અટાણે હે ને સાડા આઠ વાગે ગયા ને આજે અમારે હે ને મજૂર આવ્યા. ઉપલા ખેતરમાં ઝાડવા બહુ હે ને તે કે ઝટઝટ ઉપાડ લઈએ, માંડ વરાપ દીધી. ને અમે હમણાં બે ત્રણ દી થયા રાજકોટ હતા તે બસ જો પ્રમણે દી આવ્યા અને દિશા રોકાઈ ગઈ. બસ જો આગળ બધું કામ કરે અને ભાઈ સોળિયું ભીહું અને હું કાંઈ એક એક હાર મજૂર પુગાડે ને તો હું પણ આગળ પૂગે જા વાહિદા ને એવું બધું અટાણે હોય ને પાછી દિશાને એટલે થોડીક ભીડ પડે. તો જો એટલો બધો અટાણે વગડો હોય વારવાનો, ખીલા બધા સાફ કરવાના હોય. અને ખડતા જો મેં કાલુનું હે ને ઢેગલા હે ખેતરમાં કર્યા હતા તે હાર લીધું તે થોડું ઘણું ખાધું ને થોડું ઘણું પડ્યું. જો હે ને પૂરું થઈ ગયું લાગે કામ. એક એક હાર પુગાડે ને ત્યાં લગભગ પૂરું થઈ ગયું. એક ઉથલા જ હતી ના પણ હામટા હે ને આજ કાલે આઠ જણા આવતા ને આજ દસ છે. તો જો બધા હાલે આવે વાહામેર વાહામેર. કાલુના વેરગા તા જા બધું કમ્પ્લીટ થઈ ગયું એક ખેતર. એવા હે કટકી નેદવાની અને કટકી નેદાઈ ને પછી ઓલે ખેતી નેદવા જવાનું છે વાડી. હાલો પાણીનો હાંડો ભરે ને જા હેઠે. હાલો તો અટાણે હે ને દસ વાગે ગયા ને હું અટાણે આવી સા કરવા.
સીતારામ સીતારામ બધાને સીતારામ દાદા દાદા.
સીતારામ જાજા ને જાજા બધાયની.
હાલો, દસ નો ટાઈમ થઈ ગયો ને ચા પાણી આવી ગયા, નેદવાનું કામ હાલે.
સા પાણી તો આવે ગયા પણ બધાયને વાહે હરમ નથી થતી,
હવે આઠ દસ જણા નેદી
પણ હરમ નથી થતી બધાને વાહે પડ્યા.
હવારમાં કયું કામ નથી કરતી. હવે
આ બધાય મરશે જો. હાલો સા પાણી સા પાણી.
હું મૂકી દે પતંગ ખાંડ.
કિશનભાઈ તમને હે ને બરફ અમે આ ધક્કો ખાધો સા પીવા. હાલો તો હે ને બધાય મરવા ગયા ને હું હે ને પાણી હાંડો લઈને જા ને અટાણે મારા ભાઈની મજા છે. જો એને તારે ઝૂંપડીનો સાયો અને ભેહું સારે. જો પાણીમાં ઉતરીને બધાય જો ભાઈ ગયા. હાલો પૂગે ગયા વાડી.
વાડી પૂગી, એક ખેતર નદાઈ ગયું, બે ખેતર નદાઈ ગયા ફાઇનલી આપણે.
બે ત્રીજું બાકી છે.
હવે તો આ ત્રીજું ખેતર છે બાકી, આ સાંજ થાય ત્યારે આ નદાઈ જાય.
જામાય બહુ જ ખડશે, ઓલી કોરા દેખાય. એ હા
માંડવી વધી જ નહીં બહુ. આ
હારી વવાય ને તો ઓગણસાલી ન વવાય.
માંડવી સારી હોય તો વધી નહીં, એના ગામનો વા લાગી ગયો.
ભૂંડડા આવે ને ભૂંડડા ખાઈ ગયા.
બધા એ મોર થઈ ગયા ને વાહ છે.
હું એકલી વાહે ને તો આપણે બે છે, આપણે છે ને ખડ બહુ આવે બે ને એટલે આપણે વાહે છે. ને બહુ જામાં એટલામાં ઝાડવા છે, ઓલી કોર નહોતા, હા કોરા બહુ છે. ને હા હાંસતા હાથ ને દઈ જાય.
તો કે નેદાઈ ગયા, હાથ થાય બધું નેદાઈ ગયા છે. ને અમારા ભાઈ છે ને ખડ હારે કિશનભાઈ હારીએ.
કિશનભાઈ એમ ખડ હારવા ટાણે. હાલો વાગે ગયા સાડા બાર ને જો લાઇટ ને તે કિશનભાઈ બધી બાણે કાઢ્યું, રોટલા શાક ચાય. આજ ખડ હાર હાર થાકે ગયો હે ને, ડોકી હલાઈ માં કરજો થાકે ગયો. અમે હે ને આ વાડી આવતા રહ્યા ખાવાની, બધા એના રોકાઈ ગયા એ કે વારો થાય હાલે ને. અમારા પાસે મોટરસાયકલ હતી ને પછી સાઈનો હે ને કેટલો ઉગાડી દીધો ના. જો આ છે બટેટાનું શાક, બટેટાનું શાક, આથણા, સાય. હાલો બપોરા કરી લઈએ.
ફાઇનલી મિત્રો સાંજના પાંચ વાગી ગયા. ને જો અત્યારે આપણે ત્રીજું ખેતર નેદવાનું હાલતું હતું તો હવે થોડુંક રહ્યું, બાકી બધું નેદાઈ ગયું. ને અમારા ઘર ધણી છે ને વાહે છે, જો બાકી બધા માણસો હેઠે પૂગી ગયા અને ઘર ધણી છે ને અડધે જ પૂગી ગયા. મુલાકાત લઈને કેમ વાહે એટલે બધા
ખરી વારો આવ્યું ને એટલે
વાળખે તમારે જ ખરી વાર આવે, બીજા કોઈ નતા આવતું.
હા જો એ બધાને હે ને ખરી વગરનું આવ્યું ને એવા આકોરા બધી જો આ ખરીની સાઈડ હશે, જો જો જોઈએ.
ભાવ હું થોડુંક રહ્યો હતો
હા એટલે મારે ખરી વારી હારું આવી ને એટલે હું વાહે રે ગઈ, બાકી વાહે નો રા.
પણ એટલો ફેર થોડો હોય.
હોય હોય
ઓલા લોકો હેઠે પૂગીએ તો પાણી બાણી પીએ ને આગળ પછી બધા લેવરાવીએ તો થાહે.
હોય હોય હોય.
બધું એવું બધું કામ કરતા ને ફાઇનલી આપણે ત્રણ ત્રણ ખેતર નદાઈ ગયા. ને કાલથી હવે દવા છાંટવાની છે આ ખેતરમાં.
હાલો હે ને અટાણે પૂણા સો વાગે ગયા ને પૂણા સહી જ પૈતું, મજૂર બધા આકડી ઘેર ગયા ને અમે એવું છે લબાસો બધો હસવીએ, વાવણિયા ને હાંડા ને ગલાસો ને કરિયા ને બધું આપણી ખેતરમાં હોય એ અટાણે હસવે અને પછી વહેલા જાય ઘેર. અને જો મસ્ત એક કલાક નેદાઈ ગયો ને મહેનત બધા સારી કરી. ઓલું ખેતર હતું એ લગભગ દસ વાગે આવ્યા હતા ને આપણે.
વાથી છે ને કાલ રહી ગયું હતું એટલે દસ વાગે પૂરું કરીને આવ્યા હતા.
હા દસ વાગે પૂરું કરીને આવ્યા હતા.
તો આ દસ વીઘા હતું
એ દસ વાગે નેદવા વર્ગ્યા હતા, એ નેદાઈ ગયું.
નદાઈ ગયું, બહુ નથી.
અને ધોરે દી હટાણે છે ને ઢોર સરે આખી રાતનો રખોલો પણ હોય અમારે. જો વાહે જો હું દેખાડા ઝરિયા ઝીણા ઝીણા ઝાખા ઝાખા દેખાય.
આપણે હે ને આપણી બાજુમાં જ ખેતરમાં છે ને સોલાર પ્લાન નું આયોજન હાલે, એટલે આ બધી વાડ વાડ વીખી નાખીને જો એ મેઠા બેઠા ખોડી અને સોલાર ફિટિંગ કરવાનું કામકાજ હાલે આ ખેતરમાં. ચૌદ વીઘાનો નંબર છે એમાં. એટલે ઢોર છે ને વધારે આ બધી વાડ વીખી નાખીને, પણ હમણાં છે ને એ બાઉન્ડ્રી આખી પેક થઈ જાય ને પછી ઢોર બોર કઈ આવશે નહીં.
હમ વાળું વીખ નાખ્યું. તો હાલો હવે હે ને ઘેર જઈએ અને આગળ પૂછ્યું તો ઢોરનું ટાણું થઈ જાહે. અને હવે બસ આ વાડી મારે તો આવવા પૂરતું છે ને, સંપલ કા મારે ના પડ્યા. હવે એ રખો લે આવી છે બધા કિશોરની વારા ફરતી.
આ લેવાનું છે રકબી કે કઈ?
હા, એ બધું લેવાનું છે. રકેબીઓ કેટલા અમારા છે ને લબાસો જો ને બધા દાંત ન કાઢતા. હું આગળ હું જ ઉપાડી ઘણી કેને ઉપાડ્યા હું વીડિયો.
ના ના, આ બધું મારે જ ઉપાડવાનું છે. આ બધા આ ઠામ ને બામ ને ઠીકરા ને બધું છે ને, આ ધારી ને બારી ને બધું મારે જ ઉપાડવાનું છે.
મોટરસાયકલ આખ્યો કે ઉપાડીએ બધી. આગળ હું હે ને બધું લે લઈ. અને હાલો એવો મારો વીડિયો પૂરો કરીએ. ગમે તો લાઈક શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા ન હો. ફરી એક નવા વ્લોગની અંદર મળ્યું, ત્યાં સુધી બધાને હર હર મહાદેવ મહાદેવ.
મહાદેવ.